શ્રી દત્ત પ્રસન્નોસ્તુ શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ વલ્લભ બાવની. કોઈ ધન્ય પડે પીડા શમન માટેની પ્રાર્થનાના જવાબ રૂપે ભગવાન રંગાવધૂત મહારાજશ્રીએ હનુમાન ચાલીસા જેવું સંકટમોચન સ્તોત્ર લખવાનું વિચારતા દત્ત બાવનીની રચના થઈ. સર્વરોગોની એક જ દવા રૂપે એનો ઉપયોગ થવા લાગ્યો અને તેનો દિવ્ય પ્રભાવ અનુભવાતા દત્ત બાવનીએ રંગ પરિવારમાં એટમ બોમ્બનું બિરુદ પ્રાપ્ત કર્યું. આમાં બાવની શબ્દનું ભારે આકર્ષણ થતાં વિવિધ દેવી દેવતાઓ અને સંતોના ભક્તોએ એમના આરાધ્ય દેવી દેવતા અને સંતની બાવની રચવા માંડી. એમાં શ્રીપાદ વલ્લભ બાવનીએ પણ વિશિષ્ટ સ્થાન મેળવ્યું છે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય અતિ શુભ તેવા ચિત્રા નક્ષત્રમાં થયું હતું. આ મહિનાનું ચિત્રા નક્ષત્ર 17 ફેબ્રુઆરીએ છે. તે અનઘાષ્ટમી, ચિત્રા નક્ષત્ર, શ્રીપાદ પ્રભુનો જન્મોત્સવ, શ્રીપાદ શ્રીવલ્લભ ચરિત્રામૃતના પારાયણ જેવા પ્રસંગે આ બાવની ગાય પુણ્ય સંચય કરી શકાય છે. ભગવત પ્રેરણાથી રચાયેલ હોય આ બાવની ભગવત પ્રસાદરૂપ જ છે. તેથી આ પ્રાસાદિક બાવનીના શ્રદ્ધાપૂર્વકના પાઠ તે કરનારનું અવશ્યમેવ કલ્યાણ કરે છે એ નિશ્ચિત છે. આ બાવનીની દરેક પંક્તિમાં શ્રીપાદ પ્રભુની જીવનલીલાના પ્રસંગો વણી લીધા છે. તે બાવની ગાતા પ્રભુની લીલા આંખ સામે તાદશ અનુભવી શકાય છે. આ 52 પંક્તિમાં સર્વલીલા અને મહાત્મ્ય આવી જાય છે. આ બાવની ગાતા એ રચનારના તપ તેજનો અનુભવ ગાનારને થયા વિના રહેતો નથી. આ બાવનીનું સામૂહિક ગાન કરવાથી શ્રીપાદ પ્રભુની પવિત્ર હાજરીનો સ્વાનુભવ મેળવી ધન્યતા અનુભવી શકાય છે. શ્રીપાદ વલ્લભ બાવનીના પાઠ કરવાથી ભુક્તિ મુક્તિ પ્રાપ્ત થાય છે. ભક્તિ માર્ગમાં ઉન્નતિ થાય તે માટે આ બાવનીના નિત્ય નિયમથી ગવાય તેમ પ્રયત્ન કરીએ. સર્વ કોઈને આ શ્રીપાદ વલ્લભ બાવની ગાવામાં સરળતા રહે તે માટે યુટ્યુબના માધ્યમથી આ બાવની સુરતના અખંડ સૌભાગ્યવતી શોભનાબેનના કંઠે રજૂ કરી છે. આશા છે કે સૌ સુજ્ઞ ભક્તજનોને માર્ગદર્શન મળશે.
પાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદ વલ્લભ બાવની. દોહા. સકળ તીર ગુરુ ચરણમાં શ્રદ્ધા ધરીને, યાચો ગણપતિ શારદા પેરો સુમતિ તેમ. શ્રીપાદ શ્રી વલ્લભ નમો નારાયણ નરવેશ, તવ લીલા સ્વરતા મળો બ્રહ્માનંદ વિશેષ. યુગે યુગે સંભવ અવતાર કરવા પૂર્ણ ધરે નિર્ધાર. કૃતયુગમાં જનાર્દન રૂપ, દ્વાપરમાં શ્રી કૃષ્ણ અનુપ, ત્રેતામાં રઘુનંદન રામ, કલીમાં ગુરુ સ્વરૂપે આમ. 18 શક્તિ પીઠમાં એક, દક્ષિણ કાશી માને જે. પાદ ગયા પુરાતન નામ, પીઠાપુર એ પ્રસિદ્ધ ધામ. વિપ્ર દંપતિ કરે નિવાસ, અંધપંગુ બે પુત્રો સાથ. અપરજા સુમતિ દદનાર, જીવન ધાર્મિક સદાચાર. અભ્યાગત અતિથિ સત્કાર, માની ઈશ્વર સ્વયં સાક્ષાત. સાદ દિન મધ્યાહની વેળ, દ્વારે યાચક દીઠો ઉભેલ. બ્રાહ્મણ ભોજન પૂર્વે આજ, અતિથિ સન્મુખ ભિક્ષા કાજ. પ્રેમે ભિક્ષા અર્પે જાય, સ્વયં દત્ત દર્શન દે ત્યાય. માગ મનો વંચિત હે માત, પ્રસન્ન તુજ પર જગનો તાત. બુદ્ધિવંત ગુણલ હોજે, સ્વસ્થ અને દીર્ઘાયુ તે. જગવંદ્ય તુજ સમસંતાન, આ પટાળ કુળનો સંતાન. ભાદ શુક્લ ચતુર્થી જે, સ્વયં દત્ત પ્રગટે નરવેશ. વ્રજાંકુશયુત જેના પાદ, તેજસ્વી લોકોત્તર યાદ. અગ્રે દીક્ષા દાતા થાય, એના વચને મંગળ થાય. કનક નિવેદે ભાવી આમ, શ્રીપાદ રાખ્યું બાળનું નામ. કરતા અષ્ટવ્રત બંધન, સાંગ વેદને ભાષ્ય પઠન. નાની વૈપન અતુલિત જ્ઞાન, ઉપદેશે વિસ્મિત જનજન. લગ્ન સંબંધે સ્પષ્ટ વિચાર, ચતુર્થાશ્રમનો નિર્ધાર. માતા પિતાને ચિંતા થાય, અંધપંગુ પુત્રે શું થાય? દ્રષ્ટિ માત્રથી બંને ભાઈ, સ્વસ્થ શાસ્ત્રમાં નિપુણ થાય. માત તાતની આજ્ઞા સાથ, કોકર્ણ કુરવ પર ખાસ. 16 વર્ષ પીઠા પુરવાસ. સતી અંબિકા પતિ વિદ્વાન, પુત્ર મંદમતિ ચિંતિત મન. યત્ન પ્રયત્ન અનેક ઉપાય, ગયા વ્યર્થ સૌ નિષ્ફળ જાય. નગરજનોમાં હસી થાય, પ્રાણ ત્યાગવા તત્પર થાય. સ્નાનાર્થે વિચરે શ્રીપાદ, કરે વિલાપ પુત્રને માત. માગે આજ્ઞા તજવા પ્રાણ, પૂછે સતસુત કાજ ઉપાય. અમી દ્રષ્ટિ નાખી શ્રીપાદ, પ્રદોષ પૂજન સૂચવે ખાસ. ઈ સમાહરો કેવળ તુજ, ભજન યજ વસ એક જ તું. કહી કર્યું માનસ પૂજન, મૂર્ખ બન્યો એ અક્કલમંદ. રજક કરે સેવા નિષ્કામ, વંદન કરે દૂરથી આમ. ધુવે વસ્ત્રાંગણ સુસ્વચ્છ, રાખે પાણી છાંટે નિત્ય. સેવાથી થઈ પ્રસન્ન આય, શ્રી ગુરુવેદ બોલ મનમાય. વશે કામના થાશે પૂર્ણ, ભોગવ સુખા જન્મે તુર. જાની મનોગત આપે વર, અગ્રજન્મ બનનુપ સત્વર. બૈદરપુરનો યવન રેસે સ્મરણ થશે મેળાપ, મારે પણ અવતરવું ખાસ. જેને જન્મ મરણ ના ક્યાંય, હાડ કાળ બંધન જરાય. લીલા પૂર્ણ થતા સિયામ કૃષ્ણ જળમાં લે વિશ્રામ. 3 દશકનો નર અવતાર, દત્ત ભક્તિનો એ સરતાજ. ત્રણે કાળને પહોરાટ, સદા સર્વદા જાગ્રત સ્થાન. વલ્લભેશ બ્રાહ્મણ વનમાય, ડોટારાને હાથ હનાય. જટાધરીના રૂપે આમ શ્રી ગુરુ કરે સજીવન જાણ. 3 દિવસ ઉત્સવ ઉજવાય, કુરવપુરે ભંડારો થાય. તો સિદ્ધ મંગલ તુજ જાન, વિજય અને સી કરે પ્રદાન. ત્રિવિધતા પણ સડરી પુત્રાસ, બાવની પાઠે સૌનો નાશ. બાવની શ્રીપાદની જે ગાય, ભોક્તિ મુક્તિની પ્રાપ્તિ થાય. સરંગ્રહે શ્રીપાદનું જે, વિષ્ણુ લોકમાં વિચરે તે. દોહા. વિવિધ નામને રૂપથી લીલા કરે અનેક, ગટગટમાં રમી જઈ રહ્યો મૂળ દત્ત તે એક. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ.
આપનો ખૂબ ખૂબ આભાર શોભનાબેન. અમારા બધાના આપને અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.